નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, હવે શિયાળામાં પણ મળી શકશે આ લાભ. સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે શિયાળો હવે ધીરે ધીરે ડગ માંડી રહ્યો છે. મિત્રો, ત્યારે ખેડૂતો શિયાળુ પાકની તૈયારી કરી રહ્યા છે. તેવામાં દિવાળી પૂર્ણ થતાં જ શિયાળુ પાકની વાવણી શરૂ થશે. મિત્રો, ત્યારે આ વચ્ચે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે આનંદના અહેવાલ સામે આવે છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે શિયાળામાં પણ ખેતી માટે પાણી મળી રહેશે. મિત્રો, ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો વધ્યો છે, જેથી ખેડૂતોને શિયાળામાં ખેતી માટે પાણી આપવામાં આવશે તેવી મોદી સરકારે અપીલ કરી છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે પાણીનો જથ્થો વધતા ધરોઈ ડેમ કમાન એરિયામાં આવતા ખેડૂતોને શિયાળામાં ખેતી માટે પાણી આપવામાં આવશે. મિત્રો, હાલમાં ડેમ પર સત્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા પાણી ડેમ ભરાયું છે. મિત્રો, જેમ ડેમમાં એક હજાર ગ્રામ પરા તેમજ આઠ શહેરોને પીવાનું પાણી આપવામાં આવશે. જે ઉત્તર ગુજરાતના ખેડૂતોને શિયાળામાં પણ ખેતી માટે પાણી મળશે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.